ભારત દેશના વડાપ્રધાન શ્રી તેમજ ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા ભ્રષ્ટાચાર મુક્ત ભારત માટે અવારનવાર અનેક કાર્યક્રમો કરીને જાહેર જનતામાં જાગૃતિ માટે માર્ગદર્શિકા તેમજ અનેક કાર્યક્રમો કરીને ભ્રષ્ટાચાર મુક્ત ભારત માટે પ્રયત્ન કરવામાં આવ્યા છે. ત્યારે હાલમાં વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં programme officer Shri ICDS urban project હેઠળ અનેક કામગીરી થતી હોય છે, પરંતુ હાલમાં અમોએ તારીખ 15/5/2025ના રોજ આરટીઆઈ અધિનિયમ હેઠળ માહિતી માંગવામાં આવી હતી. અમારી અનેક લેખિત રજૂઆત બાદ માહિતી આપવામાં આવેલ છે. ત્યારે માહિતી મુજબ સંપૂર્ણ માહિતીઓમાં ભ્રષ્ટાચારની શંકા જોવા મળી રહી છે. હાલમાં જ વડોદરા શહેરમાં અનેક નવીન સાધન સામગ્રી ખરીદવા માટે સિસોટી કિંમત બજાર ભાવ કરતાં 10 ગણી બતાવવામાં આવી છે. ત્યારે એચઓડી દેવેશ પટેલ અને અન્ય બે અધિકારીઓ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આવા નાના મોટા અનેક કામોની અંદર મસમોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે. ત્યારે અમારી પાસે આરટીઆઈ અધિનિયમ હેઠળ તમામ પુરાવા અને સમજણ મુજબ સાથે જ અનેક આંગણવાડીઓ જાત તપાસ કરી રૂબરૂમાં માહિતી પ્રાપ્ત કરેલ છે. હાલમાં વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 438 આંગણવાડીઓ આવેલ છે, જેમાં ટોટલ 348 આંગણવાડીઓમાં વોટર કુલર નવીન લગાવવામાં આવ્યા હોવાનું કાગળ પર કામગીરી બતાવવામાં આવી છે. અને મુદ્દાની વાત એમ છે કે આ તમામ આંગણવાડીઓમાં કુલરો લગાવવામાં આવ્યા છે કે નહીં, પરંતુ ટોટલ આરટીઆઈ માહિતી મુજબ 343 બિલની રકમ પંશુલ મલ્ટી ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદના નામે આપવામાં આવી છે અને તે વોટર કુલરની કિંમત 50,847 plus GST is equal to 9 plus GST 9,153, 18%, total એક વોટર કુલરની કિંમત રૂપિયા 60,000 રૂપિયા જેટલી રકમ અન્ય વોટર કુલર કિંમત બજાર ભાવથી પણ વધુનો ભાવ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળે છે. જે અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરેલો હોય તેઓને કોઈ પણ વિઝા કે અન્ય રાજ્યોમાં જવા માટેની છૂટછાટ ના આપવી જોઈએ, જેથી અધિકારીઓ ભ્રષ્ટાચાર કરીને વિદેશ ભાગી જતા હોય. ત્યારે અમારી લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને અધિકારીઓ સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવી જરૂરી છે. જો ભ્રષ્ટાચાર કરેલો હોય તો તેઓને જેલ ભેગા કરી વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં આવું કોઈ પણ કૃત્ય ન કરે. તે આ બાબત આપશ્રી ધ્યાન દોરેલ છે. આ અરજીમાં અનુસંધાનમાં મોને દિન 15માં લેખિત આપની કચેરીમાં અભિપ્રાય સાથે જ તપાસ અધિકારી વિશેની માહિતી અથવા કયા ડિપાર્ટમેન્ટમાં આદેશ આપ્યા છે તેની માહિતી આપશો, જેથી અમારા પાસે જે પણ પુરાવા છે તેની સંપૂર્ણ વિગતો અમો આપવા તૈયાર છીએ. આ અધિકારી વિરુદ્ધ કાયદાકીય કાર્ય કરવામાં નહીં આવે તો આગામી 20 દિવસમાં ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર શ્રીઓની રહેશે એવી ચીમકી આપવામાં આવી હતી.
વડોદરા શહેરની અંદર 438 આંગણવાડીઓ છે. આ આંગણવાડીઓની અંદર જે 348 કુલરો, જે નવીન કુલરો લગાવવામાં આવ્યા હતા 2024, વર્ષ 2024ની અંદર, અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આજે અમે સંપૂર્ણ તમામ જગ્યાઓ પર આંગણવાડીની અંદર જાત તપાસ કરી, આરટીઆઈ અધિનિયમ 2005 મુજબ જ્યારે માહિતી માંગી અને માહિતીના અનુસંધાનની અંદર કેટલીક આંગણવાડીઓમાં તો કુલરો પહોંચ્યા નથી, કેટલીક આંગણવાડીઓમાં કુલરો બંધ હાલતમાં છે, ખસ્તા હાલતમાં છે. એટલે કહેવાનો મતલબ કે જે પંશુલ નામની જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, અમદાવાદની કંપની છે, આ કંપની દ્વારા જે તે પૂર્વ એચઓડી જે દેવેશ પટેલ હતા તે સમયે આ કુલરોની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કુલરોની ખરીદીની અંદર પણ સિસોટી કૌભાંડ જે થયું હતું એ જ રીતનું કૌભાંડ લાગી રહ્યું છે. ત્યારે આજે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળવા માટે આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા ગાડી અમે આવતા અમને ખંભાતી તાળા જોવા મળ્યા હતા. એટલે ખાસ કરીને અમે આ સંપૂર્ણ માહિતી જે ડેપ્યુટી કમિશનર સાહેબને આપી અને આવનારા દિવસોમાં આની સંપૂર્ણ વિજિલન્સ તપાસ થાય અને જો વિજિલન્સ તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવા માટે પહોંચીશું.
કમલેશભાઈ, કેટલા કુલર હતા અને એક કુલરની કિંમત?
એક કુલરની કિંમત છે 60,000 રૂપિયાની માતબર રકમના ખર્ચે એક આંગણવાડીની અંદર કુલર લગાવવામાં આવ્યું છે. અને આની સંપૂર્ણ કુલરોની જ્યારે વાત કરીએ તો 2,05,80,000 રૂપિયાના જે કુલર ખરીદવામાં આવ્યા હતા. આટલા જ કુલરની અંદર તો 10 આંગણવાડી બની શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર જેમ મગરો છે એ જ રીતને વિશ્વામિત્રીના મગરો તો વધુ નથી, પરંતુ અહીંયા ગાડી જે બેઠેલા મગરો છે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં, મલાઈ ખાવામાં આ લોકોને સારું લાગે છે. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા અધિકારીઓને કાયમી ધોરણે બેદખલ કરી અને આમની સંપૂર્ણ જે પ્રોપર્ટી છે એ પણ જપ્ત કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.